ઘાયલ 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 ઘાયલ.
તો જોઈ લો સાહેબ, આ ઘા સહન નથી થતા. માતાજી સુખી રાખે, પણ સાહેબ આ ઘા સહન નથી થતા. હવે તમે જુઓ સાહેબ કે જીગ્નેશ બારોટના એક પ્રોગ્રામમાં આ છોકરી એવા ઈશારા કર્યા કે ભાઈ જીગ્નેશ બારોટનું પણ દિલ મોહાઈ ગયું કે અલા એ ભાઈ. અને પછી જીગ્નેશ બારોટે એમ કીધું ભાઈ કે માતાજી સુખી રાખે યાર, પણ આ ઘા સહન નથી થતા. ને કેમ નથી થતા? આ તો ફ્લાઇંગ કિસ આપી મારા ભાઈઓ. તમે જુઓ, આ છોકરીએ તો જીગ્નેશ બારોટના જ મન મોહી લીધા ભાઈ, અને ત્યાં જેટલા લોકો હતા ને એના તો મનડા મોહી જ લીધા હતા ભાઈ. આ છોકરીને તમે ધ્યાનથી જુઓ, આ છોકરીનો વિડીયો બતાવશું. અને પછી જુઓ મિત્રો, આપણા જીગાભાઈએ જે કીધું ને ભાઈ, માતાજી સુખી રાખે યાર, આ ઘા સહન નથી થતા ભાઈ. ચાલો હવે તમને વિડીયો પણ બતાવું, કેમ કે મારા ઘા સહન નથી થતા ભાઈ આવા વિડીયો જોઈને. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ. પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને મારા ભાઈઓ અને બહેનો, તમે ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદીને સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH MODI OFFICIAL YouTube ચેનલમાં. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે આપણા બેન જોઈ રહ્યા છો એ બેને એવી એક્ટિંગ કરી જીગાભાઈના લાઈવ પ્રોગ્રામની અંદર કે જીગાભાઈનું દિલ પણ મોહાઈ ગયું, અને એની સાથે સાથે આજુબાજુના જેટલા લોકો હતા એમનાય દિલ મોહી ગયા. અને આ બેનનો તો વિડીયો સાહેબ સોશિયલ મીડિયાની અંદર એટલા બધા ધડાકા કર્યા કે તમે વાત જ ન પૂછો. હવે અત્યારે તમે બેન જુઓ, આ બેન જોરદાર એક્ટિંગ કરે છે. ઘડીક તો આ બેન આંખો મેસી નાખે, ઘડીક તો આમ કિસ આપે, ઘડીક જોવા જઈએ તો આમ દિલ જેવા ઈશારા કરે. સાહેબ આ જુઓ તો ખરી, આ એના ઘરના સંસ્કારો છે સાહેબ. બાકી હું તો કોઈ દી આવા નખરા ન કરું ભાઈ, કેમ કે ભાઈ આપણા ઘરની ઇજ્જત તો વાલી હોય હો, આ મા બાપની તો ઇજ્જત રાખવી ને ભાઈ. આને તો મા બાપની ઇજ્જત ન રાખી. આ વિડીયો જુઓ તમે.
ઘાયલ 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 ઘાયલ.